કુંવારપાઠાને અંગ્રેજીમાં યલો પ્લાન્ટ કહે છે. એને બહુ પાણીની જરૂર નથી. રેતીમાં એ બહુ સારી રીતે થાય છે. દરિયા કિનારે વધુ ફૂલે ફાલે છે. ભારતમાં બધે જ થાય છે, પણ સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં વધુ થાય છે. જમીનમાં કે કુંડામાં જામી ગયા પછી તેને જાડા દળદાર રસભર્યા પાન ચોતરફ કાઢે છે. એના પાન કાંટાવાળી ધારવાળા, ભરાવદાર, લાંબા અને અંદરથી ઘી જેવી લુવાબથી ભરેલા હોય છે. આ પાનમાં ખૂબ ગર્ભ, ઘાટો રસ ભર્યો હોય છે. તેના ગર્ભને કાઢી થોડીવાર રાખવાથી રસ થઈ જાય છે. ચોમાસામાં આ છોડની વચ્ચે એક દાંડી નીકળે છે, જેના પર ફૂલ આવે છે. ફૂલ બહારથી નારંગી રંગના, અંદરથી પીળાશ પડતા અને ઉગ્ર ગંધવાળા હોય છે. આ ફૂલ સાકર જેવા મીઠા હોય છે. ફૂલની દાંડી અને પાન બંનેના અથાણાં થાય છે. આ અથાણાં યકૃત, લીવરના રોગોનું ઉત્તમ ઔષધ છે. કુંવારપાઠાના રસમાંથી એળિયો બનાવવામાં આવે છે. એળિયો મળને ખસેડનાર અને રેચક છે તથા માસિકની શુદ્ધિ કરે છે અને નિયમિત લાવે છે. યકૃત અને બરોળનું એ ઉત્તમ ઔષધ છે. કુંવારપાઠું ત્રિદોષહર છે. લાંબુ કુંવારપાઠું મળને ભેદનાર, શીતળ, કડવું, નેત્રને હિતકર, રસાયણ, મધુર, બૃહદ, બળકારક, વીર્યવર્ધક તથા વાયુ, વિષ, ગુલ્મ, પ્લીહા, યકૃત, વમન, કફ, જ્વર, ગ્રંથિ, અગ્નિદગ્ધ, વ્રણ, વિસ્ફોટ, રક્તપિત્ત અને ચામડીના રોગો દૂર કરનાર છે. લાબુના પાન વચ્ચે ગરમાવો અડધી ચમચી જેટલો સવાર સાંજ લેવો. કુમાર્યાસવ મુખ્ય ઔષધ કુંવારપાઠું છે. એનાથી લીવરના રોગો, બરોળ વધી જવી, સ્ત્રીઓની માસિક સંબંધી વિકૃતિઓ, અકાળે માસિક બંધ થઈ જવું વગેરે મટે છે. પાંડુરોગ તથા રક્તાલ્પતામાં એ સારું પરિણામ આપે છે. કુંવારના પાનને છરીને વડે ચીરી ગર્ભ કાઢી તેમાં હળદર મેળવી કમળાના રોગીને આપવાથી લાભ થાય છે. આ ગર્ભને ચોળી નાખવાથી રસ બને છે. આ રસ પણ એકથી બે ચમચી પીવાથી કમળો મટે છે. આર્તવના દોષો, હરસ, આફરો, ગોળો અને કબજિયાતમાં પણ એનાથી ફાયદો થાય છે. કુંવારપાઠાના લાબાને દાઝેલા ભાગ પર લગાડવાથી ગમે તેવી બળતરા શાંત થાય છે. પાક થતો નથી અને પાક થયો હોય તો રૂઝાઈ જાય છે.
આંખ આવી હોય તો લાબાને આંખમાં આંજવાથી આંખનો સોજો, ચીપડા, દુખાવો, બળતરા, રતાશ વગેરે ખૂબ ઝડપથી મટે છે. તેનું ઘી જેવું લાબું એક એક ચમચી સવાર સાંજ ખાવાથી લીવર અને બરોળના રોગો મટે છે. લોહીની ઓછપ ઘટે છે, શક્તિ વધે છે, થાક અને દુર્બળતા દૂર થાય છે. માસિક સાફ આવતું ન હોય, ઓછું આવતું હોય, દુખાવા સાથે આવતું હોય કે માસિકની બીજી કોઈ ફરિયાદ હોય તો કુંવારપાઠા નિયમિત સેવનથી તે જરૂર મટે છે. હાલતા દુખતા દાંત પર તેનો રસ ઘસવાથી અને તેનો ટુકડો ચાવવાથી રાહત થાય છે. આંખમાં તેનો રસ આંજવાથી આંખની તકલીફમાં રાહત થાય છે. ડાયાબિટીસમાં તે અકસીર છે. કાયમી ગેસ, લીવર અને બરોળની તકલીફ, ભૂખ ન લાગવી, અજીર્ણ, શૂળ, અપચો વગેરેમાં ઘઉંના લોટમાં કુંવારપાઠાનો રસ નાખી રોટલી ભાખરી બનાવી ખાવાથી લાભ થાય છે. કુંવારપાઠાનો એકથી દોઢ ઇંચ લાંબો ટુકડો સવાર સાંજ ખાવાથી કબજિયાત દૂર થાય છે. કુંવારપાઠાનો એક ચમચો રસ દિવસમાં ત્રણ વાર લેવાથી તેમજ પેટ પર તેનો લેપ કરવાથી જલંધરમાં રાહત થાય છે. તેના પાનના કાંટા કાઢી વાટીને હળદર મીઠું ભેળવી થોડું ગરમ કરી ગાંઠ કે સોજા પર લગાડવાથી રાહત થાય છે. મોં આવ્યું હોય તો કુંવારનો રસ સાકર સાથે લેવો. એસિડિટીમાં કુંવારનો રસ થોડી સાકર નાખીને લેવાથી રાહત થાય છે. રસમાં અડધી ચમચી હળદર નાખી દિવસમાં બે વાર પીવાથી તાવમાં રાહત થાય છે. કપાળ અને પગના તળિયે તેનો રસ ઘસવાથી તાવ તરત મટી જાય છે. થાઇરોઇડમાં કુંવારનો દોઢથી બે ઇંચનો ટુકડો ખાવાથી ફાયદો થાય છે. હળદર મીઠું નાખેલો કુંવારનો રસ ગરમ કરી ગળા પર લેપન કરવાથી રાહત થાય છે. કુંવારપાઠાના રસના સેવનથી યુવાન યુવાની લાંબો સમય ટકી રહે છે. શરીરના ખુલ્લા અંગો પર કુંવારપાઠું ઘસવાથી વાતાવરણની અશુદ્ધિઓની અસર થતી નથી. ચામડીનો વાન ઉજળો થાય છે. માથાના વાળને રક્ષણ મળે તેની છાલ ઉતારી અંદરના ગર્ભને માથામાં ઘસી વાળ સૂકવી દેવા. થોડા સમય બાદ માલિશ કરી માથું ધોઈ નાખવાથી વાળ ચમકદાર કાળા બને છે તથા વાળની વૃદ્ધિ થાય છે.